મિત્રો, માર્કેટની અંદર એક એવો કલાકાર આવ્યો કે જેના ગીતો સાંભળી અને મિત્રો મોટા કલાકારો ધ્રુજવા લાગ્યા અને આ વિડીયો મોદીજી સુધી પહોંચ્યો તો મોદીજી પણ કંઈક એવું બોલ્યા જે સાંભળીને મિત્રો તમે પણ આખા હાલી જવાના છો. હા મિત્રો, બિલકુલ તમે આજ સુધી મિત્રો ઘણા બધા ગીતો સાંભળ્યા છે, પરંતુ એ બધા ગીતો કરતાં આજનું આ ગીત અલગ છે અને આજે આ ભાઈએ જે ગીત ગાયું છે એ સાંભળીને મિત્રો ખુદ તમે કહેશો કે મિત્રો આ ભાઈની વાત ના થાય. હા મિત્રો, બિલકુલ આવું જ તમે કહેવાના છો. તો લ્યો હવે સૌથી અને તરત જ એકવાર તમે આજનું આ ગીત સાંભળી લ્યો. અને હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ ઠાકોર સમાજમાંથી આવે છે અને ગીતની અંદર ભાઈ કોઈ દિવસ કોઈ ખોટો શબ્દનો ઉપયોગ કરતા નથી, ખાલી કોમેડી માટે વિડીયો બનાવે છે અને લોકોને હસાવે છે. એટલા માટે જ મિત્રો એમને આટલો બધો સપોર્ટ મળી રહ્યો છે. તો લ્યો હવે સૌથી પહેલાં અને તરત જ તમે પણ એકવાર આજનું આ ગીત સાંભળી લ્યો. અને મિત્રો, આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો લ્યો આ ગીત સાંભળી લ્યો મિત્રો.
હે હું બાઈક લાયો, થોડી ઘણી લોન કરાઈ, હપ્તો આવે મગજ કોમ ના કરે. હું બાઈક લાયો, ફાઇનાન્સમાં લોન કરાઈ, પગાર ના આવે એના પેલા હપ્તો આવે.